તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, gujarat પોલીસ ભરતીની રાહ જોઈને છે તમામ ઉમેદવારો છે બેઠી રહ્યા હતા કે કઈ કઈ કેટલી કેટલી જગ્યાઓ કઈ કઈ ભરતી માટે આવવાની છે. તો મિત્રો, gujarat પોલીસ ભરતીની છે જાહેરાત છે આવી ગઈ છે. મિત્રો, આ ભરતી વિશે આપણે વાત કરીએ, આ નોટિફિકેશનમાં શું શું માહિતી આપી છે અને છે કેટલી જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને છે લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, અહીં તમે જોઈ શકો છો gujarat પોલીસ ભરતી બોર્ડનું ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં gujarat police દળમાં વર્ગ 3ની સીધી ભરતી કરવા માટેની જે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જેમાં gujarat police દળમાં છે પીએસઆઈ કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની તથા લોકરક્ષક કેડરની છે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે એસઆરપીએફ અને જેલ સિપાઈ વર્ગ 3ની કુલ મિત્રો છે 12,472 ખાલી જગ્યાઓ પર છે સીધી ભરતી કરવા માટે જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. મિત્રો, આ ભરતીમાં આપણે ક્રમવાઇઝ જગ્યાઓ આપણે જોઈએ કે કયા કયા પોસ્ટ માટે કેટલી કેટલી જગ્યાઓ છે તે આવેલી છે. તો તેમાં પહેલી પોસ્ટ છે મિત્રો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષની 316 જગ્યા છે. ત્યારબાદ છે બીજી પોસ્ટ છે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલાની 156 જગ્યા રહેલી છે. એટલે કે પીએસઆઈની જગ્યા પુરુષો માટે 316 અને મહિલા માટે 156 છે. ત્યારબાદ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ નીચે 4422 જગ્યા છે. ત્યારબાદ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા માટે છે તે 2178 જગ્યા છે. ત્યારબાદ છે પાંચમી છે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ માટેની 2212 જગ્યા છે અને છઠ્ઠી છે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા માટેની 1090 જગ્યા રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો તે છે હથિયારી, મિત્રો આ બંને હથિયારી છે, ઓલા બિન હથિયારી હતા, આ હથિયારી પોલીસ કોન્સ્ટેબલની છે. ત્યારબાદ છે સાતમી છે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફની પુરુષ માટે છે મિત્રો 1000 જગ્યા રહેલી છે. ત્યારબાદ જેલ સિપાહીની વાત કરીએ તો જેલ સિપાહીની પુરુષો માટે છે તે છે 1013 જગ્યા છે અને જેલ સિપાહી મહિલા માટેની 85 જગ્યા રહેલી છે. ટોટલ 12,472 જગ્યા છે તે આ ભરતીમાં રહેલી છે. આ ઉપરાંત મિત્રો આપણે આગળ વાત કરીએ મિત્રો આ ભરતીમાં શું શું બીજી માહિતી આપી છે તો અહીં જણાવવામાં આવ્યું છે કે ઉપર જણાવેલા સંવર્ગની ખાલી જગ્યાઓ પૈકી અનામત વર્ગની જગ્યાઓની વિગત ઓજસની વેબસાઇટ ઉપર છે તે ભરતી અંગે મૂકવામાં આવનારી સૂચનાઓ છે દર્શાવવામાં આવશે, એટલે કે ઓજસની વેબસાઇટ ઉપર માહિતી આપવામાં આવશે. ત્યારબાદ પોલીસ ભરતી દ્વારા છે અંગેની તમામ સૂચનાઓ અને ઓનલાઈન અરજી સ્વીકારવાનું છે તમારે ઓજસની વેબસાઇટ ઉપર તમારે છે આના ફોર્મ છે તે અપલોડ કરવાના રહેશે અને ફોર્મ તમારે ત્યાંથી જ ભરવાનું રહેશે. આ ઉપરાંત આ તમામ સૂચનાઓને કાળજીપૂર્વક વાંચી નિયમોનું પ્રવર્તમાન જોગવાઈ મુજબ લાયકાત પરિપૂર્ણ થતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારો છે ઓજસની વેબસાઇટ ઉપર છે ફોર્મ ભરી શકશે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે. આગળ વાત કરીએ તો ઉમેદવારો ઓનલાઈન અરજી કરતા પહેલાં તે સંલગ્ન જગ્યાઓ માટેની ભરતીની લગતી શૈક્ષણિક લાયકાત છે, વયમર્યાદા છે અને અન્ય સૂચનાઓ છે વેબસાઇટ ઉપર છે કાળજીપૂર્વક છે વાંચી લેવાની રહેશે. ત્યારબાદ ઓનલાઈન અરજી કન્ફર્મ થયા પછી પ્રિન્ટ કાઢી પોતાની પાસે રાખવાની રહેશે. મિત્રો, આ ખાસ યાદ રાખજો, તમે જે ફોર્મ ભરો છો તેની પ્રિન્ટ આઉટ કઢાવી લેજો અને તમારી સાથે રાખજો. જ્યારે પણ તમારે છે તમારી ભરતીમાં જો તમે પાસ થશો અને તમને છે તે માગવામાં આવે તો તમારી પાસે હશે તો તમે છે સરળતાથી આપી શકશો. ઉપરાંત ઉમેદવારે જણાવેલ જગ્યાઓ ફક્ત એક જ અરજી કરવાની રહેશે, એક જ અરજી તમારે કરવાની રહેશે અને તમારે જે અરજી છે તમારે છે કોઈ પણ ટપાલ કે રૂબરૂ કરવાની નથી, તમારે છે ઓનલાઈન ઓજસની વેબસાઇટ ઉપર છે તે કરવાની રહેશે. તો આ પ્રમાણે એક પરિપત્ર.